તો સર, આપણે ચાર રસ્તા જે હોકી ટીમના હોર્ડિંગ્સ લગાવ્યા છે એનો પર્પઝ શું છે?
એટલે મને થોડા દિવસ પહેલાં જાણવા મળ્યું હતું કે ગુજરાત સ્ટેટ હોકી ટુર્નામેન્ટ આપણા મોડાસામાં આયોજિત થયેલ છે. તો મને અહીંના મારી જોડે ક્રિકેટ રમવા આવતા બાળકોએ કીધું કે સાહેબ, અમે રમીએ છીએ, તો તમે આવો તો ને ત્યાં. પણ મારા સમયની વ્યસ્તતાના કારણે હું જઈ તો ના શક્યો, પણ મને એવું જાણવા મળ્યું પાછળથી કે ભાઈ, મોડાસાની ટીમ સારું પ્રદર્શન કરે છે અરવલ્લીની. તો મેં મારા તરફથી પ્રોત્સાહન પેટે જીતવાળી ટીમને, જીતનાર ટીમને 11,000 રૂપિયા અને જે ટીમ રનર્સઅપમાં ફાઇનલમાં આવે એને 5,000 રૂપિયા ઇનામ પેટે આપ્યા. છેલ્લે મોડાસા અરવલ્લીની ટીમ જીત પામી, તો મેં એમના પ્રોત્સાહન રૂપે મારા પોતાના ખર્ચે ચાર રસ્તે અને એક માલપુર રોડે હોર્ડિંગ્સ લગાવ્યા કે એ જે મહેનતુ માણસો છે, જે હોકી રમે છે, જે ક્રિકેટ નથી રમતા, તે સિવાયની અન્ય ગેમ રમે છે, જેમનું કોઈ પ્રોત્સાહન નથી, માર્કેટમાં, સમાજમાં, કોઈ સોસાયટીમાં એમનું ઓળખતું નથી. તો મારો આશય એ હતો કે ચાર માણસ એમને પણ ઓળખે કે હા ભાઈ, અમે પણ કામ કરીએ છીએ, અમે પણ મહેનત કરીએ છીએ, અમે પણ કાલ ઉઠીને દેશનું પ્રતિનિધિત્વ સંભાળી શકીએ છીએ અને આગળ અમારી ટીમ નેશનલ રમવા જઈ શકે છે. બસ આ પ્રોત્સાહનના ભાગરૂપે હતું. અને બીજું એ હતું કે ક્રિકેટ પણ એવું, ક્રિકેટનું મહત્ત્વ દેશમાં આપણે સૌ જાણીએ છીએ, પણ આ જે આઈપીએલના બધી ગેમ છે એનું પણ મહત્ત્વ માન્ય છે. પણ હવે બાળકો ક્રિકેટ રમતા નથી, એ લોકો મોબાઈલમાં ક્રિકેટ જુએ છે અને મોબાઈલમાં જે બધી ગેમિંગ એપ બહુ થઈ ગઈ છે હવે. તો હવે કેવું થઈ ગયું છે, મોબાઈલમાં ગેમિંગ એપના નામે ડ્રીમ ઇલેવન કે બીજી બધી ઘણી બધી એડની એડ આવતી હોય છે ટીવીમાં, તેના નામે જુગાર ચાલે છે. બચ્ચાઓ ગેરમાર્ગે દોરાય છે, એમના પૈસાનો વ્યય થાય છે, સમયનો વ્યય થાય છે, એમની માનસિકતા બદલાય છે, બગડે છે. એકવાર સટ્ટો રમીને જે બાળક 5,000 રૂપિયા કમાવી લેશે એ શા માટે મહેનત કરશે? પછી એ ગુમાવવાનો જ છે એ ખબર નથી એને, પણ શરૂઆતમાં એને એવું લાગશે કે આમાં તો પૈસા મળે છે, એટલે પછી તો એ લોસ જ કરવાનો છે અને છેલ્લે દેવું થશે અને ઘરના બધા હેરાન થશે. અને આપણે જાણીએ છીએ કેવા રોજ કિસ્સા આપણને જાણવા મળતા હોય છે. તો આશય એ હતો કે સરકાર તથા સરકારના પ્રતિનિધિ શ્રી, જે કલેક્ટર સાહેબ છે, ડીએસપી સાહેબ છે, જે લોકો ખૂબ સારું કામ કરે છે, જેમના લીધે આપણે શાંતિથી જીવી શકીએ છીએ, આપણે સ્વતંત્ર છીએ, સલામત છીએ, તો એ લોકોને મારું અનુરોધ છે, હાથ જોડીને વિનંતી છે કે દેશનું ભાવિ ના બગડે માટે સરકારનું ધ્યાન દોરે કે આ જે મોબાઈલમાં ઇઝીલી પ્રાપ્ય, એકદમ ઇઝી અવેલેબલ છે, whichever online gaming apps are available on the mobile, please do it, stop, એમનું બંધ કરવી જોઈએ.
યુવા પેઢીને શું સંદેશો આપશો તમે?
યુવા પેઢીને કહીશ કે હા, તમે સારું પ્રદર્શન કરી રહ્યા છો. દેશમાં 65% લોકો હાલ 35 વર્ષથી નીચી વયના છે. ભારત દેશ માટે સૌથી ગૌરવની વાત એ કહેવાય કે સૌથી યંગ યુવા યુથ આપણી પાસે છે હાલ. તો એનો સદુપયોગ કરીએ, એમને સારી દિશા તરફ દોરીએ. એ લોકો રમતગમત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, સાયન્સ ક્ષેત્રે, કોઈપણ રાજકારણ ક્ષેત્રે સારું પ્રદર્શન કરે, સારું પ્રોત્સાહન મેળવે અને એમના કારકિર્દીમાં યશ મળે તથા નામ બને, દેશની પ્રગતિ થાય, એ જ મારો આશય.
હોકી સિવાય આજ આખા ગુજરાતના ઇતિહાસમાં હોકીની ટીમને જે તમે પ્રોત્સાહિત કર્યું છે, તમે શું ફીલ કરો છો એમ?
ના, બચ્ચાઓ ખૂબ ખૂબ ખુશ છે. બચ્ચાઓ મને મળવા આવે છે, મને કહે છે કે સર, અમને આજુબાજુ ચાર પડોશી સમાજમાં, સોસાયટીમાં, મોડાસામાં રહેતા લોકો અમને કહે છે તમારું ચાર રસ્તે પોસ્ટર લાગ્યું છે એમ. તો એ પ્રોત્સાહનથી એ લોકો ખુશ છે. આગળ સારું પ્રદર્શન કરશે એની મને આશા છે.